જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને અને બોલો જય સદારામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથને હંમેશની જેમ સ્વાગત કરું છું આપનો આપણે gkts bhabhar news channel પર. મિત્રો, મારા ભાઈઓ, મારા વડીલો, જો મારી અવાજથી કાંઈ ભૂલચૂક થઈ જતી હોય તો મને માફ કરજો. આજના જે અલ્પેશ ઠાકોરના મુખ્ય સવાલો છે અને મુખ્ય સમાચાર છે તે આ વિડીયોમાં હું પેશ કરવાનો છું. જે મતલબ કે કોંગ્રેસ વિશે જે સવાલો અલ્પેશ ઠાકોરના આવી રહ્યા હતા તે સવાલોના બધા ખુલાસા અલ્પેશ ઠાકોરે કરી દીધા છે. આ ખુલાસા બધા કરી દીધા છે, તમામ વાતોનો ખુલાસો થઈ ગયો છે. આ વિડીયોમાં તમામ વાતોનો ખુલાસો થશે, એટલે વિડીયોને બિલકુલ એન્ડ સુધી જોજો અને કોઈ પણ જેથી સવાલ આપણા સમાજનો મિસ ના થઈ જાય. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. લોકસભાની ચૂંટણીને લઈને અલ્પેશ ઠાકોરના વિશે ઘણા બધા સવાલો આવી રહ્યા હતા, ઘણા બધી વાતો આવી રહી હતી, તેને બધી વાતોનો અલ્પેશ ઠાકોરે જાતે જ ખુલાસો કરી દીધો છે. એટલે કે કઈ વાત સાચી છે અને કઈ વાત ફેંક છે તે બધી વાતોનો અલ્પેશ ઠાકોરે ખુલાસો કરી દીધો છે. મતલબ કે અલ્પેશ ઠાકોરે બધા સવાલો પૂછ્યા હતા જે લોકો કહી રહ્યા હતા, મતલબ કે લોકો વાતો કરી રહ્યા હતા, અનેકો પ્રકારની વાતો સામે આવી રહી હતી, તે બધી વાતોનો અલ્પેશ ઠાકોરે ખુલાસો કરી દીધો છે. એટલે કે બધી વાતોનો ખુલાસો, એટલે કે કોંગ્રેસ વિશે અલ્પેશ ઠાકોરની વાત આવી રહી હતી, કોંગ્રેસથી નારાજગી જતાવી રહ્યા છે અલ્પેશ ઠાકોર, તે વાતનો પણ ખુલાસો કરી દીધો છે અલ્પેશ ઠાકોરે. અલ્પેશ ઠાકોરે માગી હતી સીટ કોંગ્રેસ પર, તે વાતનો પણ અલ્પેશ ઠાકોરે ખુલાસો કરી દીધો છે અને અનેકો બધી વાતોનો અલ્પેશ ઠાકોરે ખુલાસો કરી દીધો છે. તો આ વિડીયોમાં ચાલો જણાવીએ કે શું શું ખુલાસો કર્યો છે અલ્પેશ ઠાકોરે. સૌ પ્રથમ તો એ જણાવીએ કે અલ્પેશ ઠાકોરે સ્પષ્ટ કહી દીધું છે કે જે વાત સામે આવી રહી છે કે અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ તરફથી સીટ માગી હતી, તો અલ્પેશ ઠાકોરે કહ્યું કે મેં કોઈ સીટ માગી નથી અને હા, મારે કોઈ જો સીટ જોતી હોય તો મને કોણ ના પાડે અને કોણ રોકે, પણ મેં કોઈ સીટ માગી નથી. સાથે જગદીશભાઈ ઉપસ્થિત હતા, તો જગદીશભાઈ ઠાકોરને અને બીજા પ્રમુખો પણ ઉપસ્થિત હતા, તો તેમની ઉપસ્થિતિમાં અલ્પેશ ઠાકોરે કહ્યું કે આ બધા લોકો બેઠા, અમને પૂછી લ્યો, મેં કોઈ સીટ માગવાની પ્રયાસ નથી કર્યા અને મેં કોઈ પક્ષ તરફથી લોકસભા ચૂંટણીમાં સીટ માગવાનો પ્રયાસ નથી કર્યો. અલ્પેશ ઠાકોરે તે વાતને ખુલાસો કર્યો કે મેં કોઈ પણ પાર્ટી તરફથી સીટ માગી નથી અને જો માગી હોય તો આ લોકો બેઠા, આ લોકોને પૂછી લ્યો, આ લોકો સ્પષ્ટ સાથે છે, હું કોઈ એવું કામ નથી કર્યું અને મેં કોઈ સીટ માગી નથી કોઈ પણ પ્રકારની. મેં આ વાત ફક્ત ને ફક્ત જૂઠી છે. અલ્પેશ ઠાકોરે કહ્યું હતું કે મારી અનેકો વાતો સામે આવી રહી છે. નંબર 2, અલ્પેશ ઠાકોરે એ કહ્યું હતું કે મારી પત્નીની પણ વાત થઈ રહી હતી, એટલે કે મારી પત્ની પાટણ સીટ પર લડશે તે વાતનો પણ અલ્પેશ ઠાકોરે ખુલાસો કર્યો હતો અને તે વાતને પણ અલ્પેશ ઠાકોરે લઈ અને તે વાતનો પણ ખુલાસો અલ્પેશ ઠાકોરે કહ્યો હતો. અને ખુલાસો કરતા અલ્પેશ ઠાકોરે કહ્યું હતું કે આ પણ વાત ફેંક છે અને આ બિલકુલ ખોટી વાત છે, મારી પત્ની તો જાણતી જ નથી અને હા, ફક્ત હું આવ્યો રાજકારણમાં એટલો ઘણો છું, બાકી મારા પરિવારનો કોઈ પણ રાજકારણમાં નહીં આવે તે હું પહેલા જ જણાવી ચૂક્યો છું અને અત્યારે પણ કહી રહ્યો છું કે તે બિલકુલ વાત ફેંક હતી જે મારી પત્ની કે પાટણ સીટ પર અલ્પેશ ઠાકોરે કહ્યું હતું કે ચૂંટણી લડશે, તે બિલકુલ વાત જૂઠી હતી. તો અલ્પેશ ઠાકોરે તે વાતને પણ સાથે સાથે અલ્પેશ ઠાકોરે બીજા પણ સવાલનો પ્રયાસ કર્યો કે અલ્પેશ ઠાકોરને પૂછવામાં આવ્યું કે અલ્પેશ ઠાકોર મતલબ કે જે કોંગ્રેસ તરફથી નારાજગી જતાવી રહ્યા છે અલ્પેશ ઠાકોર, તે વાતને લઈને અલ્પેશ ઠાકોરે જવાબ આપ્યો હતો કે ઘણી બધી વાતો અલ્પેશ ઠાકોર કે કોંગ્રેસ તરફથી અને કોંગ્રેસ તરફથી નારાજગી અલ્પેશ ઠાકોર જતાવી રહ્યા તેમ વાતો આવી રહી છે. તો અલ્પેશ ઠાકોરે કહ્યું કે તે બિલકુલ ને બિલકુલ વાત જૂઠી છે, કારણ કે કોંગ્રેસ તરફથી હું શું કામ નારાજગી જતાવું? અને હા, એ વાતો ફક્ત એવી જ નથી આવી, ઘણી બધી ઘણી પ્રકારની અલ્પેશ ઠાકોર કે વાતો સામે આવી છે કે અલ્પેશ ઠાકોર કોંગ્રેસ તરફથી છેડો ફાડે એમ છે, અલ્પેશ ઠાકોર કોંગ્રેસ તરફ નારાજગી જતાવી રહ્યા છે, પણ એ બિલકુલ ને બિલકુલ બધી વાતો જૂઠી છે. મને તો ખબર પણ નથી હોતી અને આ પેપરોમાં આવી જાય છે. અલ્પેશ ઠાકોરે કહ્યું છે મારી અનેકો બીજી પણ એવી વાતો અલ્પેશ ઠાકોરે કહ્યું છે પેપરોમાં આવી જાય છે, પણ મને કોઈ વાતની ખબર પણ નથી હોતી અને હા, આ બધી વાતો જૂઠી છે અલ્પેશ ઠાકોરે કહ્યું હતું. અને ફક્ત ને ફક્ત કે આ જે વાત સાચી છે, આ જગદીશભાઈ ઠાકોરને લડી રહ્યા છે ચૂંટણી, તો હું તેમની સાથે છું અલ્પેશ ઠાકોરે કહ્યું હતું ને તે જીત પામે તે પણ હું એક મતલબ તેમની સાથે રહી અને જીત પમાવીશ. મતલબ એક કોંગ્રેસ અને ભાજપનું વાત નથી, વાત એ છે કે બધી જૂઠી છે જે સામે આવી રહી છે. મારી અનેકો પ્રકારની વાતો સામે આવે તો ત્યાં સુધી વિશ્વાસ ના કરવો જ્યાં સુધી મારા તરફથી કોઈ વાત સામે ના આવે. હું પોતે કોઈ વાતને કહું ને ત્યાં સુધી મારી સમાજને હું કહેવા માંગુ છું કે તેવી કોઈ પણ મીડિયાની વાતોને માની ના લેવી અને કોઈ પણ પ્રકારના જે સંદેશો આવે તેને ફોરવર્ડ ના કરવા. જે વાત જ્યાં સુધી સાચી સાબિત ના થાય ત્યાં સુધી તે વાતને આગળ મોકલવી ગુનો છે. અને આ હું જ્યાં સુધી મારા મોઢેથી ના કહું ત્યાં સુધી કોઈ પણ મારી વાત સાંભળવી ના જોઈએ, કારણ કે વાતો અનેકો થાય પણ તે વાતોને માની લેવી ના જોઈએ, કારણ કે માનવામાં તો અનેકો વાતો આવે છે સામે, તો અનેકો પ્રકારની પણ પહેલા પણ વાતો આવી છે અલ્પેશ ઠાકોર કે, અને આજે પણ આવી રહી છે અનેકો પ્રકારની. તમે પણ જોઈ રહ્યા છો અલ્પેશ ઠાકોર કે મારી પત્નીની પણ અનેકો વાતો આવી રહી છે, કોંગ્રેસમાં આવે છે, ભાજપમાં આવે છે, આ સીટ પર આવે છે, પેલી સીટ પર આવે છે, પણ તે કોઈ એક વાત સાચી નથી. અને મારી પત્ની તો અને મારી પત્ની અને મારો પરિવાર કોઈ પણ જાણતા પણ નથી અને અનેકો વાતો એવી સામે આવી જાય છે. તો અલ્પેશ ઠાકોરે કહ્યું હતું કે એવી બધી વાતો સાંભળવી અને એવી બધી વાતો ત્યાં સુધી માનવી ના જોઈએ જ્યાં સુધી એ વાત સાચી છે કે ખોટી છે તેનો નિર્ણય આવી ના જાય. અને રહી વાત જે લોકસભાની ચૂંટણીની, તો લોકસભાની ચૂંટણીમાં હું સાથે રહી જીત અપાવીશ. અને હાલ જે લોકો સીટ માગી રહ્યા છે, જે લોકોને સીટ મળવાની છે તે લોકો સામે એટલું જરૂર પૂછ્યું કે હા, એટલું અલ્પેશ ઠાકોરે કહ્યું કે તે માણસને એ પૂછવાની જરૂર નથી કે તે માણસ કને જે લોકસભાની ચૂંટણી પર સીટ માગી રહ્યા છે તે માણસ કને રૂપિયા કેટલા છે, એટલું પૂછવાની જરૂર નથી. હા, તે માણસ કયા કેટલા સમયથી લડી રહ્યો છે, કેટલા સમયથી રાજકારણમાં છે તેવું પૂછવું. બાકી એ માણસને એ પૂછવાની જરૂર નથી કે તે માણસને રૂપિયા કેટલા છે. અને આ જે માણસ આવે છે તે હું તેની સાથે છું, પણ હું એ વાત કહેવા માંગુ છું કે આવી ગયા પહેલાં પણ એટલી ખટક રાખજો કે કોઈ પણ ગરીબો છે તે ગરીબો સામે જોઈ અને જીત મેળવ્યા બાદ પણ તેમને ભૂલી ના જવાનું. અને જે ચૂંટણી મતલબ વોટ કરનારા લોકોને પણ હું બે હાથ જોડી વિનંતી કરવા માંગુ છું અલ્પેશ ઠાકોર કે એવા એવા માણસને જીત અપાવજો જે આપણા સમાજને અને આપણા ગુજરાતના તમામ ગરીબોનું હિત માગતા હોય.
પહેલાં જે ભૂલો થઈ તે ભૂલો ના થવી જોઈએ આ વખતે અને એવી ભૂલો નહીં થાય તેવો વિશ્વાસ છે, અલ્પેશ ઠાકોરે કહ્યું. અને સાથે સાથે કહ્યું કે જે લોકો ચૂંટણી લડી રહ્યા છે તે લોકોને હું એટલું કહેવા માગું છું કે જીત મેળવ્યા બાદ ગરીબોને ભૂલી ના જાય તો બહુ સારી વાત છે. ગરીબોના જે અનેકો પ્રકારના જે કામો રોકાણ થઈ જાય છે તે કામ રોકાણ ના થાય તો અલ્પેશ ઠાકોર કે સારી વાત છે. અને હા, મારું એ પણ કે કહેવું છે અલ્પેશ ઠાકોર કે જે જીત મેળવ્યા બાદ જે લોકો વાયદા કરે છે, જીત મેળવ્યા પહેલા તે વાયદા ભૂલી ના જાય અને વાયદા પૂરા કરે તો બહુ સારી વાત છે. કારણ કે જે વાયદા અમુક લોકો અલ્પેશ ઠાકોર કે કરતા હોય છે જીત મેળવ્યા પહેલા અને જીત મેળવી ગયા બાદ જે વાયદા છે તે વાયદાનું કાંઈ પણ નિર્ણય નથી આવતો, કાંઈ પણ ફાયદો નથી થતો ગરીબોને અને ગરીબો સામે જોવામાં પણ નથી આવતો. તો તેવું ના થાય અને તેવી સરકાર ના આવે આ ગુજરાતમાં અને ના આવે આ ભારતમાં તો બહુ સારી વાત છે. સરકાર પલટશે કે નહીં પલટે એની તો મને નથી ખબર. હા, એ જરૂર કહું છું કે કોંગ્રેસની જીત થશે અને જીત કોંગ્રેસની કરાવીશું. અને આ કોંગ્રેસ એક એવી સરકાર છે અલ્પેશ ઠાકોર કે ગરીબોનું સાંભળે છે, ગરીબોના બેરોજગારોને રોજગાર આપે છે અને આ ઘણો બધો ફાયદો પણ ગરીબોને આપે છે, અલ્પેશ ઠાકોરે કહ્યું હતું.
કે લોકસભાની ચૂંટણી આવે એટલે કે બધા જાણે જ છે કે અનેકો તરફથી અનેકો ભાતની વાતો આવી રહી છે અને વાતો પણ અનેકો લોકો કરે છે. જે નેતાઓ ઊભા રહે છે તે નેતાઓ અનેકો વાતના વચનો આપતા હોય છે અને અનેકો વાતના જે કામ કાર્ય કરવાની વાતો કરતા હોય છે તે કાર્ય બધા પૂર્ણ નથી થયા, મતલબ કે જીત મેળવ્યા બાદ પૂર્ણ નથી થયા. તે વાતને લઈને હું વાત કરી રહ્યો છું કે જે પહેલા કાર્યો બતાવવામાં આવે અને પહેલા જે વચન આપવામાં આવે તે વચન પૂરા કરવામાં આવે તો બહુ સારી વાત છે. અને પૂરા જે થાય જીત્યા બાદ, જો જીત મેળવ્યા બાદ જે વચનો આપવામાં આવે, જીત પહેલા જે વચનો આપવામાં આવતા જીત બાદ જો પૂરા કરે તો તે માણસ એક સાચો માણસ કહેવાય અને તે માણસ પણ ફક્ત ગરીબો માટે લડતો માણસ કહેવાય. અને હું એ ફક્ત એટલું કહેવા માગું છું કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પ્રકારના જે વચન આપે, જે કોઈ પણ પ્રકારના કામો બતાવે, કોઈ પણ પ્રકારના જે અનેકો કામો પહેલા બતાવતા હોય છે ગરીબોને સપના આંખોમાં જોવરાવી અને જે ગરીબોને જીત મેળવ્યા બાદ ગરીબો સામે જોતા પણ નથી અમુક લોકો. હા, જાણું છું, અલ્પેશ ઠાકોરે કહ્યું કે જો તેવું ના થાય આ વખતે આ ચૂંટણીમાં તો બહુ સારી વાત છે. કારણ કે અનેકો વાર આ સરકાર જે ચાલી રહી, અનેકો વાર અનેકો પ્રયત્ન કર્યા, મેં કેટલાક પ્રયત્નો કર્યા પણ મારા કોઈ પણ પ્રયત્નને કામ નથી કરવા માંગ્યું. અને મેં જેટલા મેં પ્રયત્ન કર્યા તે ગરીબોના હિત માટે પ્રયત્ન કર્યા હતા. મારો એક પણ પ્રયત્ન કે ઘણા બધો એટલો ફાયદો અને ઘણો બધો સક્સેસફુલ નથી થયો અને તેનું તો કારણ છે ફક્ત ને ફક્ત મારા હાથમાં કે એટલી તાકાત સરકાર નથી. અને જો મારા હાથમાં જો આટલી મોટી રાજકારણી હોય તો હું મતલબ ઘણો બધો ફાયદો થઈ જાય. જો રાહુલજી ગાંધીજીની જીત થતી હોય તો આ ગુજરાતમાં અને આખા દેશમાં ઘણો ફાયદો થશે, અલ્પેશ ઠાકોરે કહ્યું હતું. અને હા, હું ફક્ત એટલું જ કહેવા માગું છું વોટિંગ આપનારા લોકોને પણ કે જો તમારા મનમાં કોઈ એવો નેતા ઉપસ્થિત થતો હોય કે જો આપણે આ ગરીબોની સેવા કરી શકે તો તે નેતાને જે વોટિંગ આપજો. કારણ કે જે પહેલાં ભૂલ થઈ તેવી ભૂલ ના થાય alpesh thakor કે તો બહુ સારી વાત છે, કારણ કે જે પહેલાં અનેકો ભૂલો કરી દીધી છે અને અનેકો ભૂલોના કારણે જે આપણે ભોગવવા પડે છે. જો દારૂબંધી નથી થતી, અનેકો જાતના જે અનેકો પ્રકારના નુકસાનો થાય છે ગરીબોને. લોકો વિદેશ જઈ અને મતલબ જે વિદેશી જઈ અને કમાઈ લોકો આવે તે લોકોને ફાયદો થાય છે, પણ જે અહીંયાના ગરીબો છે તે ગરીબને ફાયદો નથી થતો. તેનું કારણ છે ફક્ત ને ફક્ત ગરીબની સરકાર ધ્યાન નથી આપતી. તેનું કારણ એ છે કે આપણે જે લોકોને જીતાડીએ, આપણે જે લોકોને સાથે રહી અને ગરીબ જે લોકોના ગરીબોના વોટિંગ આવે, વોટિંગથી આપણે જીતી અને આગળ જઈ અને ગરીબોને ભૂલી જઈએ છીએ. તો તેવું ના થાય alpesh thakor કે તો બહુ સારી વાત છે. અને જે ઊભા રહેવાના છે તેને પણ હું તો alpesh thakor કે કહેવા માગું છું કે જીત્યા બાદ ગરીબોને જે આપણે વચન આપો, વચન ભલે થોડા આપો, નાના આપો તો બહુ સારી વાત છે. પહેલાં બહુ મોટા વચનો ના આપો તો બહુ સારી વાત છે, પણ જે નાના મોટા વચનો આપો તે પણ વચનો પૂરા કરો જીત્યા બાદ તો બહુ સારી વાત છે. કારણ કે ગરીબોના હિત માટે કામ ચાલુ કરો તો તેને પૂરું કરો. અને કારણ કે ગરીબોનો જે રૂપિયો છે અને ગરીબોના જે દગો કરી અને જો ગરીબોના દગો કરશું તો આપણે ક્યાંય નહીં હજી થયું. અને આ અલ્પેશ ઠાકોરની વાત સાચી છે. અલ્પેશ ઠાકોરે ફક્ત ને ફક્ત ગરીબોની વાતની અનેકો વાતો કરી હતી. બધી વાતો વિડીયોમાં નથી કરી શકતો અને બધી વાતો વિડીયોમાં જણાવી નથી શકતો, તે બદલ માફી માગું છું, કારણ કે વિડીયો ઘણો લાંબો થઈ જશે. તો મિત્રો, મારા ભાઈઓ, મારા વડીલો, જે મારાથી બોલ્યો અને મારાથી યાદ રહ્યું તે આ વિડીયોમાં મેં જણાવ્યું છે. મારાથી કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો મારા ભાઈઓ, મારી સમાજના વડીલો, મને માફ કરજો. આજનો વિડીયોની અહીંયા જ સમાપ્તિ કરીએ છીએ અને હા, મળીએ આગળના વિડીયોમાં. અને હા, એક રિક્વેસ્ટ કરવા માગીશ, જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હું છું તમારો ભાઈ દશરથ અને મળીએ ચાલો આગળના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી અને બોલો જય સદારામ બાપાની.